પારડી કલસર પાતલીયા ચેકપોસ્ટ પાસેથી રૂપિયા બે લાખના દારૂના જથ્થા સાથે મહારાષ્ટ્રનો ઈસમ ઝડપાયો. પારડી પોલીસે કલસર પાતલિયા ચેકપોસ્ટ પાસેથી રૂપિયા બે લાખના દારૂના જથ્થા સાથે મહારાષ્ટ્રના કાર ચાલકને ઝડપી પાડ્યો હતો અને પ્રોહિબિશન મુજબનો ગુનો નોંધ્યો હતો. પારડી પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, કલસર પાતલિયા ચેકપોસ્ટ પર પોલીસ ટીમ વાહનો ચેક કરતા હતા. તે સમયે દમણ તરફથી Swift car number M H forty D C one four four three આવી હતી અને તેને અટકાવી તપાસ હાથ ધરી હતી. કારમાંથી પાસ પરમિટ વિનાનો દારૂ બિયરનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત આશરે બે લાખ પાંચ હજાર નવસો ને વીસ આંકવામાં આવી હતી. કાર ચાલકનું નામ ઠામ પૂછતા આશીષ અજય રંગારી, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ખાપરખેડા, મહારાષ્ટ્ર હોવાનું જણાવ્યું હતું. પોલીસે કાર, બે મોબાઈલ ફોનો અને દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા પાંચ લાખ પંદર હજાર નવસો ને વીસનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક સામે પ્રોહિબિશન મુજબનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.